Jamnagar નજીક કનસુમરા વિસ્તારમાં એક ફેક્ટરી ભાડે રાખીને ડુપ્લીકેટ ઈંગ્લીશ દારૂ બનાવતી મિની ફેક્ટરી એલસીબીની ટીમે પકડી પાડીને ત્રણ શખ્સોની અટકાયત કરી છે. ઘટના સ્થળેથી ડુપ્લીકેટ ઈંગ્લીશ દારૂ બનાવવા માટેનું સ્પીરિટ, કલર તથા અન્ય સામગ્રી, ખાલી બોટલો, લેબલ, ઢાંકણા વગેરે સહિતના સાથે સવા આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ફેક્ટરી ત્રણ મહિનાથી ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. ત્યાં સાથે જ એલસીબીને બાતમી મળી હતી કે જામનગર તાલુકાના કનસુમરા ગામની સાઠિયાપુલ પાસે આવેલી આર્ય એસ્ટેટ ડુપ્લીકેટ ઈંગ્લીશ દારૂ બનાવવામાં આવે છે. જે બાદ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે.
જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દારૂની એક ફેક્ટરી જે પકડવામાં આવેલ છે અને હું એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સીએમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. આ જે આખી ઘટના છે, આમે એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્ર ક્ષેત્રમાં વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આને ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહિપાલસિંહ આશીષસિંહ રાણા, ઉંમર ચોત્રીસ, રામેશ્વર નગર જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, રામેશ્વર નગર જામનગર. એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે. જે બે આરોપી ફરાર છે આમે એક કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે. આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આના જે વિવરણ છે એવું છે: એલ્કોહોલ સ્પ્રિટ, જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગ લગભગ ત્રીસ હજારની, એલ્કોહોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ, જેમાં એકની જે કેપેસિટી છે આ ચારસો લીટર છે, તો બે સ્પીડના એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે. આમે ટોટલ આઠસો લીટર જેની કિંમત લગભગ तीન લાખ વીસ હજાર અને જે આ સ્પિરિટથી જે દારૂ, જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે, આ એ લગભગ ચાળીસ લીટર, જેની કિંમત આઠ હજાર રૂપિયા છે. અને આ જે શરાબ છે, આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો. આની જે લગભગ દસ લીટર, આની કિંમત બે હજાર. ફિનાઇલની જે બોટલ છે એ લગભગ બારસો બોટલ છે અને આની કિંમત લગભગ ચોરાસી હજાર. અને એક કાર જેની કિંમત લગભગ ત્રણ લાખ, ચાર મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે, આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા, આ એક મશીન. અને એ જે એ જે ડ્રમ, જે બેરલ મૂકેલા હતા, આ બેરલમાં જે જે રીતે એ લોકો આમે કઈ કેટલી ક્વોન્ટિટીનો આ સ્પીડ છે, આના માપ માટે જે એક એલ્કોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટંકી, આની એક બે ટંકી મળી છે, આની કિંમત રૂપિયા પાંચ હજાર. અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે જે લગભગ બેસો વીસ બોક્સ મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ છ હજાર છસો મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ બેસો અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ પચીસો પિચોતેર અને ઇંગ્લિશ દારૂના ઉઠાવની પેટીઓ ઉપર પ્લાસ્ટિકના સ્ટીકરોની પટ્ટીઓ એ લગભગ સો. યાની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા. અને આ જે શરાબ બનાવવાનો, આમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે, કઈ રંગ નાખવાનો છે, આવો આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત જે અમે તમને બતાવ્યો છે, આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો. મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે, આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો. અને બધું સામાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવત છે એ અહીંયા આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની.